મુંબઈમાં નૌકાદળ સપ્તાહની ઉજવણીમાં ગેટવે ઓફ ઇન્ડિયા ખાતે રિટ્રીટ અને ટેટૂ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. નૌકાદળ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ભારતીય નૌકાદળે ગેટવે ઓફ ઇન્ડિયા ખાતે બીટિંગ રીટ્રીટ અને ટેટૂ સમારોહનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં ભારતીય નૌકાદળની સમૃદ્ધ પરંપરાઓ અને શિસ્તને દર્શાવવામાં આવી, જેમાં નૌકાદળના બેન્ડના આકર્ષક પ્રદર્શન, સુમેળમાં કૂચ અને સૈન્યની ચોકસાઈના પ્રદર્શનનો સમાવેશ થાય છે. સમારોહમાં નૌકાદળના હેલિકોપ્ટર દ્વારા શાનદાર ફ્લાયપાસ્ટ અને ઓપરેશનલ ડેમોન્સ્ટ્રેશનનો સમાવેશ થયો, જે નૌકાદળની ક્ષમતાઓ અને તૈયારીઓને હાઇલાઇટ કરે છે. ગેટવે ઓફ ઇન્ડિયાને સુંદર રીતે પ્રકાશિત કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમની ભવ્યતામાં વધારો કરે છે. મહારાષ્ટ્રના રાજ્યપાલ રમેશ બૈસ સહિતના મહાનુભાવો આ સમારોહમાં હાજર રહ્યા, જેમાં રાષ્ટ્રની સુરક્ષામાં ભારતીય નૌકાદળના વીરતા અને યોગદાનને સન્માનિત કરવામાં આવ્યું. દર વર્ષે 4 ડિસેમ્બરે ઉજવવામાં આવતો નૌકાદળ દિવસ 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન કરાચી બંદર પર થયેલા હુમલાની યાદમાં ઉજવવામાં આવે છે. બીટિંગ રિટ્રીટ અને ટેટૂ સમારોહ એ સૈન્ય ઇતિહાસના પ્રારંભિક દિવસોથી શરૂ થયેલી પરંપરા છે, જે દિવસના યુદ્ધના પ્રવૃત્તિઓના અંત અને કેમ્પમાં પરત ફરવાનું પ્રતીક છે.
Ladies and gentlemen, please be seated.
Are being flown by Major Manas and Lieutenant Commander Brijesh Chauhan.
Commander Lokesh Mathur और कमांडर प्रतीक पचौरी। ALH Mark 3 एक अत्याधुनिक मशीन है जिसमें Vaibhav Gupta of the Marine Commando Flight of INS Shipra for a speedy extraction of Marcos. Ladies and gentlemen, Sea King Mark 42 Charlie. This operation is termed as STI, short for Small Team Insertion and Extraction.
Mission well accomplished. Ladies and gentlemen, can we have a huge round of applause for the Angels? Zap.